મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to e-learning YouTube channel. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું જે આપણા PSE exam લેવામાં આવી હતી એનું મેરિટ લિસ્ટ આજે જાહેર પડી ગયું છે. અહીંયા તમને ટોટલ 53 પેજનું આ પીએસસીનું મેરિટ લિસ્ટ મૂકવામાં આવ્યું છે. તો તમે આની અંદર તમે તમારો કયો નંબર આવે છે એ તમે ચેક કરી શકો છો. અહીંયા બધા રૂરલ અને અર્બન બંને ભેગા છે, તો તમે એ રિઝલ્ટ જોઈ લેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ મેરિટ લિસ્ટ અમદાવાદથી, એટલે તમારો જે ABCD પ્રમાણે ક્રમ પ્રમાણે નામ ગોઠવવામાં આવ્યું છે, તો તમારા જે જગ્યાએ તમારું નામ આવતું હોય એ જગ્યાએ તમે એને સ્ટોપ કરીને તમારું નામ ચેક કરી શકો. તો સૌથી પહેલાં ફર્સ્ટ રેન્ક 162 છે, તમે જોઈ શકો છો, જે અમદાવાદ સિટીમાંથી ચાલુ થાય છે અને એ છેક સુધી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું ધીમે ધીમે સ્ક્રોલ કરું, કુલ ટોટલ 53 પેજ છે અને ક્યાં અટકે છે એ પણ કહી દે. એએમસીની અંદર એએમસીમાં લાસ્ટ 130 એટલે 72 સ્ટુડન્ટ સિલેક્ટ થયા છે. ત્યારબાદ બાવળા તાલુકો આવે છે, એમાં 3 સ્ટુડન્ટ લીધા. તો એમ થોડા થોડા વિદ્યાર્થીઓ લેવામાં આવે છે. તો જોઈ શકો છો અમદાવાદનું આખું પહેલું જિલ્લો ચાલુ છે. તમે તમારું આની અંદર તમારું નામ ચેક કરી શકો છો, તમે કેટલા માર્ક્સ છે એ પણ તમે અહીંયા ચેક કરી શકો છો. તમે મેરિટમાં આવ્યા છો કે નહીં આવ્યા એ અહીંયા તમને જોવા મળી જશે અને કયા તાલુકામાંથી કેટલા વિદ્યાર્થી લેવા. ત્યારબાદ આવે છે આણંદ જિલ્લો, એના પછી આવે છે અરવલ્લી જિલ્લો, અરવલ્લી પછી આવે છે બનાસકાંઠા. બનાસકાંઠામાં ફર્સ્ટ નંબર અમીરગઢ તાલુકો છે, 136થી સ્ટાર્ટ થાય છે અને એક બધા જિલ્લા બધા તાલુકાનું અલગ અલગ મેરિટ લિસ્ટ છે. એટલે અમીરગઢની વાત કરીએ તો 136 અને છેલ્લા 130. ત્યારબાદ ભાભરની વાત 168, 159, દોતાની વાત કરીએ તો 143 હાઈએસ્ટ અને છેલ્લા જે અટકે છે લગભગ 133, એટલે 5 વિદ્યાર્થી સિલેક્ટ. એટલે તાલુકાના હિસાબથી જેટલા વિદ્યાર્થી લેવાના એ પ્રમાણે અહીંયા લીધા. ત્યારબાદ ડીસા આવે છે, દિયોદર, ધાનેરા, કાંકરેજ, કામરેજ, લાખણી. પાલનપુરમાં વાત કરીએ તો 166 ફર્સ્ટ નંબરે અને 6 વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, 160, 159, 7 વિદ્યાર્થી લીધા છે. ત્યારબાદ બનાસ વાવ, એના પછી આવે ભરૂચ જિલ્લો, ભરૂચ પછી ભાવનગર જિલ્લો, અહીંયા ભાવનગર જિલ્લાના સિહોરમાંથી એક જ સ્કૂલના 4 વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે, જોઈ શકો, દેવગણા કેવીપી સ્કૂલ. પછી બોટાદ જિલ્લો, એમાં પણ તમે જોઈ શકો બરવાલામાં એક જ સ્કૂલમાંથી 2 વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. ત્યારબાદ છોટાઉદેપુર, એમાં બોડેલી. ત્યારબાદ આવે દેવભૂમિ દ્વારકા, દાહોદ, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મહીસાગર, ત્યારબાદ મોરબી, નર્મદા જિલ્લો, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત. આની અંદર ગ્રામ્ય અને સિટી બંને ભેગું આવી ગયું છે મેરિટ લિસ્ટ, એ ખાસ ધ્યાન રાખજો. સુરેન્દ્રનગર, તાપી, ડાંગ, વડોદરા, વલસાડ. તો ટોટલ પીએસસીની અંદર 1000 વિદ્યાર્થીઓને લેવામાં આવ્યા છે, ખાસ ધ્યાન રાખજો. અને છેલ્લામાં છેલ્લો વલસાડ જિલ્લો છે અને ટોટલ 1000 સ્ટુડન્ટને પીએસસીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ હતું પીએસસીનું મેરિટ લિસ્ટ, એમાં જે વિદ્યાર્થી સમાવેશ થયા છે એની આ માહિતી. તો તમારું જ્યાં નામ હોય એ નામ સર્ચ કરો અને નામ વિડીયોને પોઝ કરીને તમે તમારું નામ જોઈ શકો છો મેરિટ લિસ્ટ પ્રમાણે. તો મળીએ આવા નેક્સ્ટ વીડિયો સાથે. આવજો. અને જે વિદ્યાર્થી મેરિટ લિસ્ટમાં નામ આવ્યા છે કે નહીં એ જોવા માટે આ વિડીયોને અચૂક શેર કરજો. આવજો, બેસ્ટ ઓફ લક.